ખેડામાં ઉત્તરાયણ પહેલા મોટી માત્રામાં ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયા હોવાનું સામે આવ્યું છે. મળતા માહિતી અનુસાર ખેડા એલસીબી પોલીસે કઠલાલના ગામેથી ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી લેવાયો છે. ગામમાં ખેતરની ઓરડીમાં રાખેલો અઠ્ઠાણું બોક્સ અગિયાર લાખથી વધુનો જથ્થો ઝડપાયો હતો. ત્યારે બે યુવકો દ્વારા ચાઇનીઝ દોરીનો જથ્થો લાવી ખેતરની ઓરડીમાં રાખવામાં આવ્યો હતો. પોલીસે હાલમાં બે યુવકો વિરુદ્ધ ગુનો દાખલ કરી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.
અ, જિલ્લા એલસીબીએ કઠલાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક જગ્યાએથી ખૂબ મોટો જથ્થો પકડ્યો છે, જેમાં આશરે પાંચ હજાર જેટલી રીલ્સ છે ચાઇનીઝ દોરીની. અને આ સાથે જે સંકળાયેલા લોકો છે, જે મંગાવનાર, જેના ખેતરની ઓરડીમાંથી મળ્યો છે એ, અને જે મેઇન મુખ્ય આરોપી છે, ત્રણેયની વિરુદ્ધમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરી રહ્યા છીએ. પરંતુ ખાસ શોકિંગ બાબત એ છે કે લોકોને પણ અમે અગાઉ ઘણી વખત અપીલ કરેલી છે, કારણ કે લોકોમાં અમુક પ્રકારની ડિમાન્ડ છે ત્યારે આવા તત્વો કોઈને કોઈ લાલચમાં આવી રીતના ગેરકાયદેસર કૃત્યો કરે છે. પોલીસ ચોક્કસપણે એક્શન લે છે, પરંતુ લોકોના સપોર્ટની એટલા માટે જરૂર છે કે જો લોકો આ પ્રકારની ડિમાન્ડ નહીં કરે તો માર્કેટમાં ક્યાંય આ પ્રકારની વસ્તુ નહીં આવે. કારણ કે આપણે બધા જાણીએ છીએ અને ખેડા જિલ્લાના તમામ નાગરિકોને મારી અપીલ છે કે મહેરબાની કરી ચાઇનીઝ દોરી, જે સિન્થેટિક દોરી હોય છે એ, ચાઇનીઝ તુક્કલ આવું વાપરવાનું બંધ કરો. પોતે એક નાગરિક તરીકેની ફરજ નિભાવો, જેથી કરી કોઈ નિર્દોષ પશુ પક્ષી, કોઈ માણસને કોઈ અકસ્માતે ભોગ ન બનવું પડે અને એ સિવાયની ઘણી બધી સામાજિક બદી આપણે દૂર કરી શકીએ.